આપણો ઠેલો થઈ ગયો છે કમ્પ્લીટ. આ ઠેલો આખો જોઈ લ્યો, કપડાનો જ ભર્યો છે. આ બધું હું આખે લઈ જવાનું છે, વિચાર કરો. તો મિત્રો, સરસ મજાના કરી લીધા છે મોગલ માતાજીના દર્શન. અંદર શૂટિંગ અલાઉડ નથી, પણ અહીંયાથી જો તમને.
આપણી કોરે સસ્તું જ થાય છે, તો આમની કોરે વળી જવું પડે પાછું 30 કિલોમીટર.
જય શ્રી રામ બધા મિત્રોને, સ્વાગત છે કે આપણા નવા બ્લોગની અંદર. ને આશા કરું છું કે તમે બધા મજામાં જશો ને આપણું સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે નાહી ધોઈને સરસ મજાના નવા કપડાં પહેરીને ફ્રેશ થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે કચ્છમાં. તો આપણી ફોર વ્હીલ આવી ગઈ છે, તો હવે આપણે આ વખતે બસમાં નહીં પણ આપણે ફોર વ્હીલમાં જવાના છે. અને ફોર વ્હીલમાં આપણે આ ટ્રાવેલિંગ આખો દિવસ કરવાનું છે અને રાતે આપણે દાંડિયા રસ છે. તો અત્યારે તો આપણે અહીંયા જનોઈમાં જવાનું છે. તો બન્યા રહેજો બ્લોગમાં. ચાલો મળીએ આપણે પાછા આગળ. પહેલાં તો આપણે આપણો આઈફોન દેખાડી દીધો ને આ છે કંઈક આપણા નવા કપડાં, કેવાક લાગે છે જે કોમેન્ટ કરીને કહી દેજો. બાકી રોલેક્સની હાથમાં ઘડિયાળ આપણે ઠપકાર લીધી છે. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ નીકળી જઈએ બારે. આપણો ઠેલો થઈ ગયો છે કમ્પ્લીટ. આ ઠેલો આખો જોઈ લ્યો, કપડાનો જ ભર્યો છે. આ બધું હું આખે લઈ જવાનું છે, વિચાર કરો. અને એ આ આપણી સાથે આજે આવવાના છે, જોઈ શકો છો. આવી ગયા મિત્રો આપણે ડાયરેક્ટ હોનેસ્ટ. આ હોનેસ્ટ અહીંયા કચ્છમાં જે જતા છે ને ખબર હશે, વચમાં હોનેસ્ટ આવે છે. તો આપણે અહીંયા આવી ગયા છે ને આપણે સરસ મજાનો નાસ્તો પણ કરી લીધો છે ને ચાય આપણે ઠપકાર લીધો છે. આ બધાનો વિચાર છે અત્યારે કબરાઉ જવાનો. તો ચાલો હવે આપણે નીકળી જાય ડાયરેક્ટ કબરાઉ જવા માટે. તો આપણે કબરાઉ જોઈ લ્યો, અંદર તો શૂટિંગની મનાઈ છે. ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી આપણે ડાયરેક્ટ મળીએ. મિત્રો, સરસ મજાના કરી લીધા છે મોગલ માતાજીના દર્શન. અંદર શૂટિંગ અલાઉડ નથી, પણ અહીંયાથી જો તમને અહીંયા મંદિર છે, તો કરી લીધા છે આપણે સરસ મજાના દર્શન. અહીંયા મંદિર છે, આપણે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે ડાયરેક્ટ માંડવી. તો ચાલો નીકળી જાય ડાયરેક્ટ આપણે માંડવી. આપણે સરસ મજાના મોગલ માતાજીના દર્શન કર્યા. અહીંયા મણિધર બાપુ પણ હતા, આપણે એના પણ સરસ મજાના દર્શન કર્યા. અહીંયા શૂટિંગ અલાઉડ નહોતું એટલે આપણે શૂટિંગ નથી કર્યું. અત્યારે આવી ગયા છે આપણે આપણી ગાડી આગળ. તડકો જોઈ લ્યો પડે છે, હજી 5-6 જેવું થઈ ગયું તો તડકો ફૂલ પડે છે. અને આ જોઈ લઈએ કે અંદર ઘર. હવે જાય છીએ આપણે ડાયરેક્ટ માંડવી. તો ચાલો હવે આપણે નીકળી જઈએ.
મિત્રો, આવી ગયા પાછા આપણે સીએનજી. અને ઓઇલ ભરાવીને હવે ગાડી ઊભી રાખી દીધી છે. સીએનજીમાં આટલી બધી લાઈન છે. અત્યારે વારો આવે, હજી આપણે સીએનજી ભરાવાનું છે. વાગવામાં થઈ ગયું 6 જેવું. જોઈ લો, ધીમે ધીમે અંધારે જેવું થવા માંડ્યું છે. તો ગરમી તો હજી એવી ને એવી જ છે. જોઈ લ્યો, બાકી આમ સૂરજને. તો ચાલો, હવે પાછા આપણે ગેસ બેસ ભરાવી લઈએ, નીકળી જાય. મિત્રો, આપણે ભુજમાં દેખાઈ ગયું ખેતલા આપા. આપણે જામનગરમાં ખેતલા આપા ઘણી વાર ચા પીતા હોય ને, ભુજમાં ખેતલા આપા દેખાઈ ગયું ને તો જોઈ લ્યો, ગાડી સાઈડમાં મૂકીને બધા અહીંયા ખેતલા આપા ચા પીવા આવી ગયા. તો ચાલો, હવે આપણે ચા ઠપકારી લઈએ. તો પહોંચી ગયા આપણે ડાયરેક્ટ કચ્છમાં અને આપણે આ ભાઈની જનોઈ છે, તો રાતે દાંડિયા રાખ્યા હતા, તો આપણે અત્યારે બધા રમી દાંડિયા રસ. મિત્રો, આપણે દાંડિયા રસ પતાવી નાખ્યા છે અને અત્યારે આપણે આગલી ક્લિપ તમે જોઈ જઈશ. અને અત્યારે અમે બધા ભાઈઓ નીકળી ગયા છે, રાતના 2 વાગ્યા છે. જોઈ લ્યો, રોડ ઉપર કોઈ ન મળે અહીંયા અને અમે અત્યારે બહાર રખડી છીએ, કોઈ ન મળે. રાતે 2 વાગ્યા છે, હજી દાંડિયા રસ હમણાં પૈતા. આ બધા જોઈ લ્યો રખડી.
કોકના ગામમાં રખડી.
ગામમાં અમે કાંઈ જોયું નથી, તો અહીંયા રખડી જોઈ લ્યો. તને તો ન અત્યારે કોઈ ન મળે. તો ચાલો, હવે મળીએ પાછા આપણે ડાયરેક્ટ કાલે સવારે.
I don't understand why you're thinking no. You had me at low.